કુંડમાં સ્નાન અને ભારે સંગ્રામ. મહાશિવરાત્રિએ સ્નાન શું કર્યું કે ભારે વિવાદ થઈ ગયો? અમે વાત કરી રહ્યા છીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલની, જે અવારનવાર વિવાદોમાં સપડાતી રહે છે. જો કે આ વખતે મૃગીકુંડમાં સ્નાન કરવા મુદ્દે એક નહીં પરંતુ બે બે ફરિયાદ થઈ, જે ચોક્કસ કીર્તિ પટેલની ઊંઘ હરામ કરનારી છે. બીજી તરફ ઇન્દ્રભારતી બાપુને ઉગાડા પડવાની વાત કરતી કીર્તિ પટેલે હવે મૌન રાખવાની જાહેરાત કરી છે. ત્યારે કીર્તિ પટેલના કારનામામાં હવે શું નવું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
એ માટલા ઉપર માટલું ને માટલામાં પોણી.
મૃગીકુંડમાં સ્નાન પર ભારે સંગ્રામ.
દુનિયામાં બધા મારાથી દાજે છે, આ દુનિયામાં બધા મારાથી દાજે છે, એટલે જ આખા ગુજરાતમાં કીર્તિ પટેલનું નામ ગાજે છે હો.
ઉઘાડા પાડવાની વાત પર યુટર્ન. મહાશિવરાત્રિએ કીર્તિ પટેલે મુરગીકુંડમાં સ્નાન કરીને એક નવા વિવાદને પોતાના માથે લઈ લીધો. સાધ્વી જેવા વેશ ધારણ કરીને સ્નાન કરવા ગયેલી કીર્તિ પટેલ હવે કાયદાના સકંજામાં ફસાઈ રહી છે. મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ નિર્વાણ બાપુએ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સાધ્વીનો વેશ ધારણ કરીને છળ કપટથી સ્નાન કરવા અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં સાધુ સંતોની આસ્થાને ઠેસ પહોંચાડવાનો આરોપ લગાવાયો છે. સાથે કીર્તિને આશરો આપનારા લોકો સામે પણ કાર્યવાહીની માંગ કરાઈ છે.
એને એ એમ કહે છે કીર્તિ કે હું બધાને જોઈ લઈશ. વિડીયોમાં મેં સાંભળ્યું, મેં હરુભરું એને ઓળખતો પણ નથી. એટલે આ વિડીયા મેં જોયા બધાય. હવે આ કીર્તિ પટેલને ઉતારો કોની આવે પણ રોકી કોની? આ મારો પ્રશ્ન છે સરકારશ્રીને. જુનાગઢ જિલ્લા કલેક્ટર એસપીને મેં રજૂઆત કરેલી છે આ બાબતમાં કે હું ફરિયાદી બનું છું, જુનાગઢના સાધુ આગળ ન આવે તો કંઈ નહીં, ક્યાંય પણ ગુજરાત પણ હું આગળ આવીશ તો પછી મહાત્મા હું કીર્તિને છોડીશ નહીં. એટલે કીર્તિના નામનો મેં ગુનો લખાવ્યો છે.
આ તરફ કીર્તિ પટેલે ઇન્દ્રભારતી બાપુના ચિઠ્ઠા ખોલવાની ચીમકી પર યુ ટર્ન લઈ લીધો છે. ઇન્દ્રભારતી બાપુનું સત્ય ઉજાગર કરવાની વાત કરતી કીર્તિ પટેલ હવે કોઈ ખુલાસા નહીં કરે. આ વાત ખુદ કીર્તિ પટેલે સોશિયલ મીડિયા પર વિડીયો મૂકીને કરી છે. તેણે દાવો કર્યો છે કે ગુરુના આદેશ અને સંતોનું માન રાખીને હવે તે મૌન રહેશે. જો કે મૌન રહેવાની વાત કરતા કરતા પણ તેણે ઇન્દ્રભારતી બાપુ પર શાબ્દિક વાર કર્યા અને કહ્યું કે વાતમાં કેટલું સત્ય છે કે તેના પર દબાણ લાવવામાં આવી રહ્યું છે.
મને મારા ગુરુનો આદેશ આવ્યો કે ભાઈ લાઈવ નથી થવાનું, એટલે ગુરુનો આદેશ એ મારા કહેવાય ને શિરોમણી છે. અને એવા સારા સારા સાધુ સંતોનો આવ્યો કે ભાઈ સનાતન ધર્મને છાંટા ઉડે એવો આપણે લાઈવ નથી કરવાનું બેટા, લાઈવ ના કરતી. એટલે બધાનું માન સન્માન રાખીને હું હજુ વાત જ કરતી હતી. એટલે મારું લાઈવ રોકવા માટે પોલીસની મને બે બે ગાડીઓ મારી પાછળ થઈ, બે બે ફોર વ્હીલો. વિચાર કરો તમે કેટલી એ વાતમાં પેલી સચ્ચાઈ હશે કે આટલા લોકોને મને રોકવા આવવું પડે છે. અને મારા ઉપર પોલીસની ફરજ રૂકાવવા માટેનો કેસ બનાવ્યો. તો તમે લોકો જોઈ શકો છો વિડીયોની અંદર કે મને કોઈ પોલીસે બહાર કાઢી જ નથી કુંડની અંદર, બરાબર? આજે વગર વાકે તમે કોઈનું બાવડું પકડો તો ભાઈ કોઈ વાતથી એવું તો કે હું કોઈ ગુનેગાર છું તો તમે મારા હાથ પકડો છો. ઓલી પીએસઆઈ નાતી હતી, એ પીએસઆઈ નો હાથ પણ જો કોઈ પકડ્યો હોત ને પોલીસ વાળીએ તો એ શું કહેત કે ભાઈ હું ગુનેગાર નથી, તમે મને આવી રીતે હાથ પકડો છો. તો ત્યાં કુંડની અંદર પીએસઆઈ જેવા અનેક લોકો પાણીની અંદર નાહ્યા છે, તો કીર્તિ પટેલ ઉપર એક જ ફરિયાદ કેમ?
મૃગીકુંડમાં સ્નાન કરવાના વિવાદમાં કીર્તિ પટેલ સામે 2 દિવસમાં 2 પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. જોકે કીર્તિ પટેલ સામે આ પહેલીવાર કોઈ ફરિયાદ નથી નોંધાઈ. અગાઉ પણ ખંડણી, મારામારી, જાનથી મારી નાખવાની ધમકી સહિત 10થી વધુ ફરિયાદો નોંધાયેલી છે, જેમાં તે જેલવાસ પણ ભોગવી ચૂકી છે. જોકે વધુ 2 ફરિયાદો કીર્તિ પટેલની મુશ્કેલીમાં ચોક્કસ વધારો કરશે. હવે ગમે ત્યારે કીર્તિ પટેલની ધરપકડ પણ થઈ શકે છે. Bureau report, Zee media.